કરતા કરે ન કર શકે, શિવ કરે સો હોય, તીનો લોક નો ખંડ મેં મહાકાલ સે બડા ન કોઈ. નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. The press of ઇન્ડિયાના ફેસબુક પેજ ઉપર આ લાઈવ તસવીરો આપને બતાવી રહ્યા છીએ. મોરબીના અતિશય પ્રાચીન અને પૌરાણિક એવા રફાળેશ્વર મહાદેવજીના મંદિરેથી બોતેર વર્ષ બાદ યોગાનુયોગ એવા સંયોગ આ શ્રાવણ માસ નિમિત્તે જોવા મળ્યા હતા કે શ્રાવણ મહિનાની જે શરૂઆત હતી તે પણ સોમવારથી હતી. કુલ પાંચ સોમવાર આ શ્રાવણ માસમાં આવ્યા હતા. બીજા નંબરમાં સોમવાર અને ત્રીજા નંબરમાં અમાસ, એટલે કે આજે સોમવતી અમાસ હોય. બહોળી સંખ્યામાં લોકો અહીં અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. પાછળની તરફ હું સ્ક્રીન દ્રશ્ય દર્શકોને દેખાડવાનું કહું, મારા જે કેમેરામેન છે ને, કે જે અત્યારે અત્યારે તમે જોઈ રહ્યા છો આ જે શિવ ભક્તોનો જે ઘોડાપુર અત્યારે અહીં ઉમટ્યું છે, આ લાઈવ દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ મોરબીના અતિશય પ્રાચીન એવા રફાળેશ્વર મહાદેવજીના મંદિરેથી. હું અને મારા સહયોગી લોક જ્વાલા ન્યૂઝના એડિટર પત્રકાર મયુર બુદ્ધભટ્ટી આપને આ લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છીએ. અહીં ખાસ આજે સોમવારે સોમવતી અમાસને લઈને પિતૃ પવિત્ર કુંડ આવેલો છે. દર્શકો ખાસ નોંધ લઈએ કે માત્ર મોરબી જ નહીં પરંતુ બહાર ગામથી પણ લોકો અહીં ખાસ આવતા હોય છે અને આજે અમાસને દિવસે પિતૃ તર્પણનું અહીં કાર્ય પણ અહીં કરી રહ્યા છે. ત્યારે આપણે અંદરની તરફ જઈને દ્રશ્ય દર્શકોને બતાવીએ કે જે પવિત્ર કુંડ આવેલો છે ત્યાં અત્યારે હાલ પિતૃ તર્પણનું કાર્ય પણ લોકો કરી રહ્યા છે અને દ્રશ્યમાં આપને લાઈવ અત્યારે બતાવવા જઈ રહ્યા છીએ. હું અને મારા સહયોગી મયુર બુદ્ધભટ્ટી સાથે લાઈવ દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ. બહોળી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો કે લોકો અત્યારે મારી ઘડિયાળમાં સાંજના પાંચ વાગવા જેટલો સમય થયો છે, છતાં પણ લોકોનું જે આપ જોઈ રહ્યા છો કે ઘોડાપુર અહીં જોવા મળી રહ્યું છે. આ એ જ પવિત્ર કુંડ છે જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ વિશેષ ઐતિહાસિક અને પૌરાણિક મહાત્મય છે આ કુંડનું, કે એવું કહેવાય છે કે અહીં જો આવી અને પિતૃતર્પણનું જે કાર્ય અહીં કરવામાં આવે તો પિતૃઓને પણ ખૂબ જ મોક્ષની પ્રાપ્તિ થાય છે. પીપળે લોકો પાણી રેડી રહ્યા છે. આપણે આગળની તરફ જઈને લાઈવમાં દ્રશ્ય બતાવી દઈએ દર્શકોને. ઘણા બધા મોરબી જ નહીં પરંતુ બહાર ગામથી પણ લોકો અહીં આવ્યા છે અને પીપળે જે પાણી રેડી રહ્યા છે. આ લાઈવ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, ખૂબ જ વિશેષ મહાત્મય છે આ પીપળાનું. આ પીપળો તમે જે જોઈ રહ્યા છો તે મોરબીના અતિશય પ્રાચીન એવા રફાળેશ્વર મહાદેવજીના મંદિરેથી આ લાઈવ તસવીરો આપને બતાવી રહ્યા છે. ઘણા બધા લોકો પિતૃ તર્પણનું કાર્ય કર્યું છે પોતાના પિતૃ માટે. આપણે એમના પણ અભિપ્રાય લઈએ, મંતવ્ય લઈએ કે ક્યાંથી તેઓ આવ્યા. તો આપનું સૌથી પહેલા નામ કહેજો.
જિજ્ઞેશ કેશવલાલ ગોરવાડિયા, મોરબીથી.
અચ્છા, આપ ક્યાંથી આવો છો?
અહીં ખાસ વિશેષ મહત્વ એને શું તમે માનો છો?
બસ એટલું, અમાસને દિવસે પિતૃને પાણી પીવડાવવાનું એ જ મહત્વ છે, એટલે એની આત્માને શાંતિ મળે એ અને પિતૃ પ્રસન્ન થાય એ.
ઘણા બધા મહિલાઓ છે તે પણ કંઈ કેવો બોલવા માંગતા. બેન, આપનું નામ કહેજો.
હંસાબેન.
અચ્છા, ક્યાંથી આવો છો?
મોરબીથી જ. હા હા હા.
દર વર્ષે શ્રાવણ માસની અમાસે?
દર વર્ષે અમાસને દિવસે આવીએ હો, અમને શ્રદ્ધા છે.
અચ્છા, શું દાદા પાસે શું મનોકામના રાખો છો?
બસ સર્વ બધાનું સુખ, બધાને સુખ મળે એવી પ્રાર્થના કરીએ.
અચ્છા, સર્વમંગલ માંગલ્ય એટલે કે તમામ લોકોનું, તમામ જીવોનું ભગવાન દેવાધિદેવ ભોળાનાથ શિવ લોક કલ્યાણ કરે તેવી મંગલ મનોકામના તમામ વડીલો લોકો અહીં કરી રહ્યા છે. આ લાઈવ દ્રશ્ય જે આપ જોઈ રહ્યા છો, જે એકવાર પીપળે જે પાણી રેડી રહ્યા છે લોકો, એમના દ્રશ્ય લાઈવ બતાવવામાં આવે. હું મારા જે સહયોગી છે તેને કહેવા માંગીશ, લાઈવ તસવીરો આપણે બતાવી રહ્યા છીએ મોરબીના રફાળેશ્વર, કે જે અતિશય પ્રાચીન અને પૌરાણિક અને ઐતિહાસિક મહાત્મ્ય ધરાવતું જે આ મંદિર આવેલું છે ભગવાન દેવાધિદેવ ભોળાનાથનું. અત્યારે બહોળી સંખ્યામાં શિવ ભક્તોની ભીડ પણ અહીં જોવા મળી રહી છે દર્શને, તો બીજી તરફ કુંડમાં પણ બોલ. અત્યારે આ લાઈવ આપણે બતાવી રહ્યા છીએ કે જે મારી ઘડિયાળમાં સાંજના પાંચ વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે, છતાં પણ જે લોકોમાં અત્યારે જોઈ રહ્યા છો કે શ્રદ્ધા અને ભક્તિભાવ જોવા મળી રહ્યો છે, અભૂતપૂર્વ કહી શકાય. આ exclusive only on the press of ઇન્ડિયાના ફેસબુક પેજ ઉપર લાઈવ બતાવી રહ્યા છીએ આપને. હવે આપણે આગળની તરફ જઈને જે દાદાના દર્શને અહીં ઘણા બધા આવ્યા છે એમના પણ દ્રશ્ય બતાવીશું ને મંદિરના અંદરની પણ તસવીરો બતાવવાનો અમે પ્રયત્ન કરીશું. ઘણી બધી ભીડ અહીં જોવા મળી છે. આ તરફનો જે રસ્તો છે ત્યાંથી આપણે જઈ અને દ્રશ્ય દર્શકોને બતાવવા જઈ રહ્યા છીએ. હું ને મારા સહયોગી મયુર બુદ્ધભટ્ટી સાથે અંદરની તરફ જવાનો પ્રયાસ કરીશું. ઘણા બધા શ્રદ્ધાળુઓ અત્યારે અહીં જોવા મળી રહ્યા છે કે જે પિતૃ તર્પણ કાર્યમાં અહીં આવ્યા હતા અને તેમના પિતૃના મોક્ષાર્થે અહીં આવી અને જે આ લાઈવમાં નજીકથી ક્લોઝઅપમાં દ્રશ્ય દર્શકોને બતાવીએ કે જે અત્યારે આ પિતૃ તર્પણનું કાર્ય અહીં ચાલી રહ્યું છે. ખૂબ જ અતિશય પૌરાણિક અને ઐતિહાસિક મહાત્મય છે આ રફાળેશ્વર ગામની. જો વાત કરીએ તો ગામનું નામ પણ રફાળેશ્વર છે અને જે શિવાલય આવેલું છે તેનું નામ પણ રફાળેશ્વર છે. ત્યારે શ્રાવણ માસની આ સોમવતી અમાસ હોય અને પીપળે આવી અને પાણી રેડવાનું ખૂબ જ મહત્વ છે, ખૂબ જ મહાત્મય છે. ઘણા બધા દર્શનાર્થીઓ અને ભાવિકો પણ આપ જોઈ રહ્યા છો, લાઈવમાં આપણે બતાવી રહ્યા છીએ. ઘણા બધા લોકો છે, આપણે એમને પૂછીએ કે તેઓ ક્યાંથી. તમારું નામ કહેજો.
વિનોદભાઈ.
ક્યાંથી તમે આવો છો?
માટેલથી.
માટેલથી. દર વર્ષે આવો છો?
હા, દર વર્ષે આવી હો.
આનું જે વિશેષ મહત્વ છે તમે શું કહેવા માંગશો?
બસ મેળામાં આવીને દર્શન કરીને પછી નીકળી જાય પાણી પીને.
આ વર્ષે જો કે અહીં મેળો મોટો મેળો તો નથી, પરંતુ જે નાનો મેળો છે તે પણ એક મોટા મેળા જેવો જોવા મળ્યો છે માહોલ. જ્યાંની પહેલાંના લાઈવમાં તમને બતાવ્યું કે લઘુ મેળામાં પણ જે લોકોમાં ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો તે પણ ખરેખર અભૂતપૂર્વ હતો. નોંધનીય બાબત છે કે જે વરસાદને લઈને જે વાતાવરણ છવાયું હતું તેને લઈને લોકોમાં પણ એવી ક્યાંક નિરાશા જોવા મળી હતી કે આ વર્ષે હવે કદાચ મેળા નહીં મનાવી શકે, પરંતુ ભગવાન શિવની ઈચ્છાથી ફરી એકવાર સુરત દાદાએ દર્શન આપી દીધા અને લોકોમાં મેળાને લઈને પણ ખૂબ જ આનંદ જોવા મળ્યો. આ અત્યારે જે દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીંયા પણ એક મેળાથી કમ ન કહી શકાય એવા દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યા છે. લોકોમાં જે અહીં શ્રદ્ધાભાવ જોવા મળી રહ્યો છે પિતૃ તર્પણના કાર્યને લઈને, આ એક્સક્લુઝિવ તસવીરો આપણે બતાવી રહ્યા છીએ only on the Press of India ન્યૂઝના Facebook page ઉપર, હું ને મારા સહયોગી મયુર બુદ્ધભટ્ટી સાથે. આપણે અંદરની તરફ જઈએ અને જે દાદાના દર્શન અહીં લોકો અહીંયા આવ્યા છે શિવ ભક્તો, તેમના પણ દ્રશ્ય આપણે અંદરથી બતાવી દઈએ. આપણે અંદરની તરફ જઈને સીધા આ લાઈવમાં જ આપણે દાદાના દર્શન દર્શકોને ઘરે બેઠા આપણે કરાવી દઈએ. આ તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે શ્રાવણ માસ અને ખાસ કરીને આજે છેલ્લો સોમવાર, અને તેમાં પણ જે સોમવતી અમાસનું જે મહત્વ છે, જેને લોકો સમજે છે અને માને પણ એટલા છે કે દૂર દૂરથી લોકો અહીં આવે છે અને પિતૃ તર્પણનું આજે અહીં કાર્ય કરતા હોય છે. આ મંદિરના ઘણા બધા જે પૂજારીઓમાંથી એક આપણી સાથે થોડી વારમાં જોડાઈ રહ્યા છે, તો આપણે એમને પૂછીએ કે ખાસ વિશેષ આ અમાસનું પિતૃ તર્પણનું અહીં શું મહાત્મય છે અને કયા કારણથી છે. આપનું સૌથી પહેલા નામ કહેજો.
જોશી કમલેશ બાલાશંકર.
ભાઈ, આ ખાસ રફાળેશ્વર જ અને અમાસનું પિતૃ તર્પણના કાર્યનું વિશેષ મહત્વ શું છે?
આ રફાળેશ્વરની અંદરમાં તેરસ, ચૌદસ અને અમાસને દિવસે અહીંયા પિતૃઓને પાણી રેડવા માટે થઈને માણસો આવે છે. બીજે ક્યાંય જો પ્રભાસ પાટણમાં જાય કે સિદ્ધપુરમાં જાય તો ક્યાંય માતાનું શ્રાદ્ધ થાય છે, ક્યાંય પિતાનું શ્રાદ્ધ થાય, ક્યાંક બાળકનું થાય છે. જ્યારે રફાળેશ્વર તીર્થની અંદરમાં નાના બાળકથી માંડી ઘરડા સુધીનું શ્રાદ્ધ થાય છે. અને રફાળેશ્વર મહાદેવ છે એ રીપુ નામના રાજાએ અહીંયા તપ કર્યું હતું અને રફાળેશ્વર મહાદેવને પ્રસન્ન કર્યા હતા, એટલે આ રીપુ ફાલેશ્વર નામ છે રફાળેશ્વરનું. અને આ રફાળેશ્વર તીર્થની અંદરમાં અહીંયા પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં હતા ત્યારે અહીંયા આવ્યા હતા અને પાંડુ રાજાનું એને શ્રાદ્ધ વિધિ પણ અહીંયા કરી હતી, એવો ઉલ્લેખ આમ બતાવે છે મહાભારતનો છે તેમાં પણ. આ
આ મંદિર હશે કેટલા વર્ષ?
આ અત્યારે મોરબી સ્ટેટ છે, લખધીરસિંહજી એન્ડોમેન્ટ ટ્રસ્ટ સંચાલિત છે અને આ બાપુએ બંધાવ્યું એને એંસી વર્ષની આસપાસ થયું.
એસી વર્ષ પુરાણું કહી શકાય આ મંદિર છે. અને અહીં તમે અત્યારે હાલ જે લાઈવમાં બતાવી, અંદરથી આપણે દ્રશ્ય થોડાક બતાવી દઈએ દર્શકોને, ઘર બેઠા દાદાના દર્શનનો લાભ આપી દઈએ. અને લાઈવમાં જ આપણે બતાવી રહ્યા છીએ કે અત્યારે હાલ સાંજના પાંચ વાગ્યા ઉપરનો સમય થઈ ચૂક્યો છે, છતાં પણ જે શિવ ભક્તોની અહીં ભીડ જોવા મળી રહી છે, અભૂતપૂર્વ કહી શકાય, કારણ કે આજે ત્રિવેણી સંગમ કહી શકાય, કારણ કે શ્રાવણ માસ છે એક તો, અને છેલ્લો સોમવાર છે અને ઉપરથી આજે અમાસ છે. ત્યારે આ દ્રશ્ય જે આપ જોઈ રહ્યા છો બેનર દ્રશ્યમાં દર્શકોને બતાવીએ કે શ્રી રફાળેશ્વર મહાદેવનું આ અતિશય પ્રાચીન અને પૌરાણિક મંદિર આવેલું છે. ત્યારે રફાળેશ્વર મહાદેવજીના અંદરથી પણ હું દર્શન કરવાનું અમારા જે કેમેરામેન છે એમને કહેવા માંગીશ કે દર્શકો જે આપણા જોઈ રહ્યા છે લાઈવમાં, તેમને અંદરથી સીધા દર્શનનો પણ અહીં આ તકે લાવો અત્યારે આપણે અપાવી દઈએ. અત્યારે આ લાઈવ આપને બતાવી રહ્યા છીએ અને દાદાના જે દર્શન છે તે પણ આપણે દર્શકોને કરાવી દઈએ. આજે ત્રિવેણી સંગમ કહી શકાય, શ્રાવણ માસ પણ છે, છેલ્લો સોમવાર પણ છે અને ઉપરથી અમાસ, એટલે કે બોતેર વર્ષ પછી આવો એક યોગાનુયોગ કહી શકાય તેવો એક સંયોગ રચાણો છે કે જેમાં શ્રાવણ માસની જે શરૂઆત હતી તે પણ સોમવારથી થઈ હતી અને આજે પૂર્ણાહુતિ છે તે પણ અત્યારે હાલ સોમવારથી થઈ રહી છે. હવે પાછળ તરફ જઈ અને હવે આપણે જે ભીડ દર્શક દર્શકોને બતાવીએ કે જે શિવ ભક્તોની અહીં ભીડ આ મંદિરમાં જોવા મળી રહી છે, ખૂબ જ અભૂતપૂર્વ કહી શકાય. અને આ લાઈવ દ્રશ્યમાં આપણે બતાવી રહ્યા છીએ કે મોરબીના અતિશય પ્રાચીન અને પૌરાણિક એવા રફાળેશ્વર મહાદેવજીના મંદિરેથી આ શિવ ભક્તોનું અત્યારે હાલ ઘોડાપુર જોવા મળ્યું છે. આપણે એક દર્શનાર્થી જે આવ્યા છે ભાવિકો, એમના પણ અભિપ્રાય લઈએ. આપનું નામ કહેજો, ક્યાં ક્યાંથી આવો છો?
મોરબીથી આવું છું. મારું નામ છે બ્રિજેશભાઈ બારોટ. બ્રિજેશભાઈ બારોટ મારું નામ છે. અને શ્રાવણ મહિનામાં દર મહિનામાં અમે અચૂક અહીંયા આવી જ અને બાર મહિના નીકળી ત્યારે અહીંયા આવવાનું થાય જ. આ મંદિર પાંચ હજાર વર્ષ જૂનું પુરાણું છે. એમ કહેવાય છે કે લોકો એક કહેવાય છે કે પાંડવો પણ અહીંયા રહી ચૂક્યા હતા બધા. શ્રાવણ જલ બરસે સુંદર નરસે, નયન રમશે સુંદર હશે. જય મહાદેવ.
હર હર મહાદેવના નાદ સાથે તમામ દર્શનાર્થીઓમાં અત્યારે જે જોવા મળી રહ્યું છે. હવે આપણે પાછળની તરફ જઈએ અને હવે આપણે બહારના જે દ્રશ્યો છે કે જે અત્યારે શિવ ભક્તો અહીં દર્શન આવી રહ્યા છે તેમના દ્રશ્યો પણ આપણે દર્શકોને બતાવી દઈએ. સાથે હું દર્શકોને વિગત આપી દઉં કે અહીં બાજુમાં જ ભગવાન વિષ્ણુનું ગદાધર ભગવાનનું પણ અહીં મંદિર મંદિર આવેલું છે. તેમ જે પિતૃના મોક્ષદાતા કહેવાય છે તેવા શ્રી ગદાધર આપણે બતાવી દઈએ દર્શકોને. આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે મોરબીના રફાળેશ્વર મંદિરની બરાબર અંદર જ આવેલું શ્રી ગદાધર ભગવાન શ્રી વિષ્ણુનું મંદિર છે. લોકો જે કહી રહ્યા છે કે જે પિતૃઓના મોક્ષદાતા કહી શકાય તેવા ભગવાન શ્રી વિષ્ણુના મંદિરે પણ ભાવિકોની અહીં ભીડ જોવા મળી રહી છે. ઘણા બધા ભાવિકો છે આ તરફ પણ છે, એમના પણ દ્રશ્ય દર્શકોને આપણે બતાવી દઈએ. અને હવે નીચેની તરફ જઈએ ને જે જે ભીડ અહીં જોવા મળી રહી છે શિવ ભક્તોની તેના પણ આપણે લાઈવ દ્રશ્ય દર્શકોને બતાવી દઈએ. ઘણા બધા ભાવિકો અત્યારે અહીં આપ જોઈ રહ્યા છો કે રફાળેશ્વર મહાદેવજીના મંદિરે દર્શને ઉમટ્યા છે અને એક શ્રદ્ધા અને ભક્તિભાવથી દાદાના ચરણોમાં પોતાનું મસ્તક ઝુકાવી અને વિશ્વ કલ્યાણની એક મનોકામના પણ હાલ કરી રહ્યા છે. અહીં સ્ટાફનો પણ, પોલીસ વિભાગનો પણ બંદોબસ્ત સામે આપ દ્રશ્યમાં જોઈ શકો છો, જોવા મળી રહ્યો છે. વ્યવસ્થા સંભાળી રહ્યા છે આ તમામ અધિકારીઓ પણ. મોરબી જિલ્લાના આવા વધુ સમાચારો જોવા અને જાણવા માટે તમામ દર્શકોને મારી એક ખાસ અપીલ છે કે the press of ઇન્ડિયાનું આપણું ફેસબુક પેજ અવશ્ય લાઇક કરી લો, જેથી કરીને ઘર બેઠા આપને આવા તમામ સમાચારો જોવા અને જાણવા મળતા રહેશે. સહયોગી મયુર બુદ્ધભટ્ટી સાથે હું છું Radhesh Buddhbhatti, the press of India news, Morbi જિલ્લાનું તેજ રફતારથી આગળ વધતું ન્યૂઝ નેટવર્ક.